Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વિસરાતી જતી વાનગી ઘારવડાની રીત. આને આપણે ઘારવડા, ખાટાવડા અથવા તો ઘાયડાના નામથી ઓળખીએ છીએ. શું તમે ક્યારેય ઘારવડા ખાધા છે? જો ના ખાધા હોય તો એકવાર ચોક્કસથી અમારી રીતે ટ્રાય કરજો. આ ટેસ્ટી એટલા લાગે છે કે વારંવાર તમે બનાવશો. આ વડા તમે બનાવી અને ત્રણથી ચાર દિવસ માટે રાખી શકો છો. જો તમે ક્યાંય મુસાફરીમાં જવાના હોય તો આ રીતે વડા બનાવીને લઈ જઈ શકો છો અને તમે રાંધણ છઠમાં પણ આ વડા બનાવી અને સાતમમાં ખાઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર જરૂરથી કરજો. ઘારવડા બનાવવા માટે આપણે અહીં હાંડવા ઢોકળાના લોટની જરૂર પડે છે. આ હાંડવા ઢોકળાનો લોટ આપણે આજે ઘરે મિક્સરમાં તૈયાર કરવાનો છે. તો અને એ લોટ તમે બેથી ત્રણ મહિના સુધી સાચવીને રાખી શકો છો. તો તેના માટે અહીં આપણે ઝીણા ચોખા લેવાના છે. તમે કોઈપણ જાતના ચોખા લઈ શકો છો, ફક્ત બાસમતી ચોખા નથી લેવાના. કણકી પણ તમે લઈ શકો છો. એક વાટકી ચોખાની સામે આપણે અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની ફોતરા વગરની દાળ લેવાની છે. એટલે એક વાટકીની સામે એક વાટકી દાળ લીધી છે અહીં અહીં આપણે. હવે આપણે આ દાળ અને ચોખાને એક કઢાઈમાં લઈ અને ધીમા સે તાપે શેકવાના છે. પાંચ મિનિટ સુધી આપણે આને ધીમા તાપે શેકવાના છે, એટલે તેની અંદર જો કોઈ મોઇશ્ચરનો ભાગ હોય તો નીકળી જાય અને મિક્સરમાં સરસ રીતે ક્રશ થઈ જાય. જો તમારે ત્યાં તડકો આવતો હોય સારો એવો, તો તમે તડકામાં પણ મૂકી શકો છો અને ના આવતો હોય તો આ રીતે તમારે શેકી લેવાના. આનો કલર નથી ચેન્જ થવા દેવાનો, ફક્ત મોઇશ્ચર જ દૂર કરવાનું છે. આ લોટ તૈયાર કરી અને તમે આમાંથી હાંડવો અને ઢોકળા પણ બનાવી શકો છો અને આ લોટ બગડતો નથી. ફ્રીજની બહાર પણ એક મહિના સુધી સારો રહે છે અને ફ્રીજની અંદર બેથી ત્રણ મહિના સુધી આ સારો રહે છે. સરસ રીતે આપણે દાળ ચોખાને શેકી લેવાના છે. તમે જાડા ચોખા પણ લઈ શકો છો અને કણકી પણ આમાં વાપરી શકો છો. ફક્ત બાસમતી ચોખા નથી વાપરવાના. આ રીતે દાળ ચોખા શેકી લીધા હોય અને લોટ તૈયાર કર્યો હોય તો ઘારવડા બનાવવામાં વાર નથી લાગતી. તમારે જો રાંધણ છઠમાં સાંજે ઘારવડા બનાવવાના હોય તો સવારે આ રીતે તમે લોટ તૈયાર કરી અને પલાળી દો તો સાંજે તમે ઘારવડા બનાવીને રાખી શકો છો.
જે રીતે બધા બાજરીના અને મેથીના વડા બનાવે છે એ રીતે અમુક લોકોના ઘરમાં આ રીતે ઘારવડા બનાવવામાં આવતા હોય છે. કાળી ચૌદસમાં પણ તમે આ બનાવી શકો છો. સરસ દાળ ચોખા શેકાઈ ગયા છે, તો એને આપણે એકદમ ઠંડા થવા દઈશું. ત્યારબાદ મિક્સરના જારમાં લઈ અને તેને ક્રશ કરી લઈશું. સરસ રીતે ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ આપણું આ બેટ જે લોટ હતો તે સરસ ક્રશ થઈ ગયો છે અને થોડો એવો દરદરો રાખવાનો છે. જે રીતે હાંડવા ઢોકળાનો લોટ હોય છે એ રીતનો આ રાખવાનો છે. હવે આપણે આ લોટને એક વાસણમાં લઈ લઈશું. આ જ રીતે લોટ તૈયાર કરી અને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી શકો છો અને જ્યારે તમારે હાંડવો, ઢોકળા કે ઘારવડા બનાવવા હોય ત્યારે તમે આમાંથી બનાવી શકો છો. હવે આપણે આને આથો લાવવા માટે મૂકવાનો છે, એટલે આની અંદર આપણે દહીં ઉમેરીશું. થોડું ખાટું હોય એવું દહીં લેવાનું છે. બેથી ત્રણ મોટી ચમચી દહીં ઉમેરવાનું છે. બીજું આપણે પાણી ઉમેરીશું, પણ જો તમારે છાશ ઉમેરવી હોય તો પાણી નથી ઉમેરવાનું. આમાં થોડી ખાટી હોય એવી છાશ તમારે ઉમેરવાની છે. આ રીતે દહીં બરાબર મિક્સ કરી લેવાનું અને પછી જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. આ લોટ આપણે જે રીતે હાંડવા ઢોકળાનું બેટર તૈયાર કરીએ છીએ એટલું ઢીલું નથી રાખવાનો. વડા બનાવી શકાય એ રીતનો આપણે તેનું ટેક્સચર રાખવાનું છે, એટલે ઢીલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે બરાબર મિક્સ કરી અને પછી થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. અત્યારે આપણે અડધો બાઉલ પાણી લીધું છે, પછી પાછળથી જરૂર પડશે તો બીજું પાણી ઉમેરીશું. આવી રીતે બેટર તૈયાર કરવાનું છે. જે અડધો બાઉલ પાણી લીધું હતું એ બધું જ ઉમેરી દીધું છે આપણે, પણ હજુ પણ આ બેટર થોડું કઠણ છે તો બીજું અડધો બાઉલ પાણી અમે ઉમેર્યું હતું. આ રીતે આપણે લોટ બાંધી અને તેની ઉપર થોડા હાથેથી ખાડા પાડી આવી રીતે અને તેને પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. આથો આવે એવી જગ્યાએ, જ્યાં ગરમ જગ્યા હોય એવી જગ્યામાં તમારે મૂકી દેવાનું છે. સરસ આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો લોટની અંદર. અમે આને છ કલાક સુધી રહેવા દીધો હતો. હવે આ થોડો કઠણ થઈ ગયો છે લોટ પલળીને દાળ ચોખા, તો આની અંદર બે ચમચી પાણી ઉમેરી અને તેનું ટેક્સચર થોડું વડા બને એવું આપણે કરી લેવાનું છે. વધારે પડતું ઢીલું નથી કરવાનું.
ફક્ત બેથી ત્રણ જ ચમચી પાણી ઉમેરી અને આ રીતનું ટેક્સચર કરી લેવાનું છે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો તેના માટે અહીં અમે મીઠું લીધું છે સ્વાદ અનુસાર. અમે સિંધવ મીઠું લીધું છે, તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો. ધોઈને સમારેલી કોથમીર, તમે આની અંદર મેથીની ભાજી પણ નાખી શકો છો. આદુ મરચાં લસણની પેસ્ટ, જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાની. થોડા તલ, પણ આની અંદર લસણનો ટેસ્ટ સારો આવે છે. અને અજમો, થોડો અજમો લઈ અને હાથેથી મસળી અને તેની અંદર ઉમેરી દઈશું. થોડી હિંગ ઉમેરીશું અને હળદર ચપટી ઉમેરીશું. આની અંદર લાલ મરચું નથી ઉમેરવાનું, એટલે લીલા મરચાં થોડા વધારે લેવાના. આ થોડા તીખા અને ખાટા મીઠા હોય તો સારા લાગે છે. જો તમને આની અંદર ગળપણ પસંદ હોય તો તમે અડધીથી એક ચમચી જેટલી દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. આપણે એકદમ ગળપણ વધારે નથી નાખવાનું, પણ દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે અડધીથી એક ચમચી ખાંડ ઉમેરવાની છે. આની અંદર આપણે ચપટી ખાવાનો સોડા ઉમેરીશું, એટલે કે બેકિંગ સોડા. આને આપણે આથો લાવવા તો મૂક્યું જ હતું, પણ ઘારવડા અંદરથી સરસ સોફ્ટ અને ફૂલેલા બને એના માટે આપણે બેકિંગ સોડા ઉમેરવાનો છે. બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે આ બેટરની અંદર આપણે એકથી બે ચમચી ગરમ તેલ ઉમેરીશું, એટલે એકદમ સરસ આપણા ઘારવડા તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે કઈ રીતનું બેટર આપણે રાખ્યું છે. હવે આપણે આ બેટરની અંદર ગરમ તેલ ઉમેરીશું. આ વડા બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા તૈયાર થાય છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો તમે ક્યારેય આ રીતે ઘારવડા ના બનાવ્યા હોય તો એકવાર ટ્રાય જરૂર કરજો. તેલ ઉમેરી અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાંથી ઘારવડા બનાવીશું તો થોડો પાણીવાળો હાથ કરી અને આ રીતે બેટર હાથમાં લઈ અને આવી રીતે વડા બનાવવાના છે. વચ્ચેથી થોડું જાડું રાખવાનું અને સાઈડમાંથી થોડું પાતળું રાખવાનું. ત્યારબાદ તેની ઉપર આપણે તલ લગાવીશું એટલે ખાવાની મજા આવે. અને તેને આપણે ગરમ તેલમાં તળી લઈશું. તેલ એકદમ ગરમ કરવાનું પહેલાં, અને પછી જ્યારે આપણે વડા ઉમેરી દઈએ ત્યારે આપણે ગેસ ધીમો કરી દેવાનો છે, નહીં તો અંદરથી કાચા રહેશે અને બહારથી બળી જશે. એટલે ધીમા ગેસે સરસ ઘારવડા તળવાના છે.
આ રીતે ઉલટાવી પલટાવી અને ઘારવડા આપણે તળી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલી જાય છે તેલની અંદર નાખતાની સાથે જ આ. અને આવી રીતે જારાની મદદથી તેલ તેની ઉપર નાખી અને આપણે ફૂલાવાના છે. એકદમ સરસ ફૂલેલા ફૂલેલા ઘારવડા તૈયાર થાય છે આપણા. જે પારંપરિક રીતે જે હાંડવો બનાવવાની રીત હોય છે કુકરમાં, એ રીત પણ અમે મૂકેલી છે. પછી મેથી બાજરીના વડાની રીત પણ મૂકેલી છે, તો તે પણ તમે સાતમમાં માટે બનાવી શકો છો છઠના દિવસે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને જે ફ્રૂટ સલાડ બનાવવાની રેસીપી હોય છે એ પણ અમે મૂકેલી છે, તો એ પણ તમે સાતમ માટે બનાવી શકો છો છઠના દિવસે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમને જો હાથેથી ના ફાવે તો આ રીતે એક ભીનું કપડું પાટલી ઉપર મૂકી અને આવી રીતે પાટલી ઉપર પણ તમે ઘારવડા બનાવી શકો છો. આ ફટાફટ તૈયાર થઈ જાય છે ને એકસાથે ઘણા બધા તૈયાર થાય છે. આવી રીતે વડા બનાવી ઉપર તલ લગાવી અને તેલની અંદર આપણે ધીમે રહી અને આ રીતે કપડું ઊંચું કરી અને લઈને નાખી દેવાના છે વડાને. જ્યારે વડા નાખીએ ત્યારે થોડું ધ્યાન રાખવાનું કે તેલ ઉડે નહીં તમારી ઉપર. ગેસ આપણે મધ્યમ રાખી અને વડાને તળવાના છે. આ રીતે પણ તમે વડા બનાવી શકો છો. અને સરસ રીતે ઉલટાવી પલટાવીને આ વડાને આપણે તળી લઈશું. તમે જોઈ શકો છો બધા જ વડા સરસ રીતે ફૂલી જાય છે તેલની અંદર. અને આવી રીતે જારાની મદદથી તેની ઉપર તેલ નાખી અને પછી આપણે તેને ફેરવવાના છે, એટલે સરસ ફૂલશે. તો આ છઠના દિવસે તમે ચોક્કસથી ટ્રાય કરજો ઘારવડા બનાવવાની. તો તૈયાર છે આપણા આ ઘારવડા. અને તેને આપણે આ રીતે થોડો કલર બદલાય અને ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાના છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું અને એ જ રીતે બધા વડા આપણે તળી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા વડા દેખાય છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આ વડા તૈયાર થાય છે. અને જો તમારે આ રીતે થેપી અને ઘારવડા ના બનાવવા હોય તો તમે જે રીતે આપણે દાળવડા બનાવીએ છીએ એ રીતે પણ તમે ઘારવડા બનાવી શકો છો. આ રીતે પણ આ રીતે બનાવેલા વડા પણ સરસ લાગે છે.
તમે કોઈ પણ રીતે બનાવી શકો છો. આને પણ આપણે એ જ રીતે ધીમા ગેસે તળી લેવાના છે, ગોલ્ડન થાય ત્યાં સુધી. આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી રેસીપી મૂકેલી છે ફ્રેન્ડ્સ, તો તેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ તમે આઠમના દિવસે બનાવીને ખાઈ શકો છો. એકનું એક ફરાળ ખાઈને જો તમે કંટાળી ગયા હોય તો અમે ઘણી બધી નવી નવી રેસીપી મૂકેલી છે અમારી ચેનલ પર, તો એ તમે જોઈ અને તમે બનાવી શકો છો અને એ પણ એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ વડા પણ આપણા તૈયાર થઈ ગયા છે અને એકદમ જોઈને જ ખાવાનું મન થાય એવા ક્રિસ્પી વડા આપણા તૈયાર થાય છે આ. તો તૈયાર છે આપણા ઘારવડા ફ્રેન્ડ્સ. તેને અમે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. જો તમારી પાસે હાંડવા ઢોકળાનો લોટ તૈયાર હોય તો એમાંથી પણ તમે બનાવી શકો છો, તો તમારે લોટ તૈયાર કરવાની જરૂર નથી. અમે તમને એક વડું બતાવી દઈએ.
તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા ફૂલેલા આ ઘારવડા બન્યા છે અને એકદમ કડક એવા બન્યા છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. અંદરથી પણ એકદમ સરસ તૈયાર થયા છે આ. તેને અમે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ચા સાથે પણ
ખાઈ શકો છો અને દહીં સાથે પણ ખાઈ શકો છો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.